હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ ડીમાં પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો વિડીયો. શરૂ કરીએ આનો વિડીયો. તો કે આંકડાશાસ્ત્ર વિભાગ ડીમાં પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. તો આના પહેલાંનો વિડીયો મિત્રો બની ગયો છે, તમે જોઈ શકો છો અને પછી આ વિડીયો જુઓ, કેમ કે એમાં બધી સમજૂતી આપવામાં આવેલી છે. ઓકે, તો જોઈએ આના પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. અને તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો શરૂ કરીએ. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. ઓકે, પહેલો પ્રશ્ન છે, એક કંપનીએ ઉત્પાદિત કરેલા ઇલેક્ટ્રોનિક બલ્બના જથ્થામાંથી 50 બલ્બનો એક નિર્દેશ લઈ તેમના આયુષ્યને મળતા આયુષ્યનું માપ કલાક નીચે મુજબ મળે છે. તો કે તે પરથી 10 વર્ગોવાળા યોગ્ય સતત આવૃત્તિ વિતરણની રચના કરો. મિત્રો, તમે આના માટે ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો. પ્રશ્ન જો તમારાથી ના વંચાતો હોય તો ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો અને કેલ્ક્યુલેટર સાથે લઈને બેસો. જેમ કે તમને હું ગણતરી કરાવીશ તેમ તમારે ગણતરી કરવાની છે, જેથી તમારે આ બધું સોલ્યુશન કરવા મિત્રો શું છે સરળતા રહે. ઓકે, અને મિત્રો તમને એક બતાવી દઉં, અત્યારે 2:41 થઈ છે અને આપણે અડધી રાત્રે આ સોલ્યુશન કરી રહ્યા છીએ એટલે આવો અવાજ આવે છે. અડધી રાત્રે આવું સોલ્યુશન ચાલી રહ્યું છે તમારા માટે મિત્રો. માત્ર આટલા બધા વિડીયો પેન્ડિંગ પડ્યા છે અને પરીક્ષાના પહેલાં બધું સોલ્યુશન કમ્પ્લીટ કરવાનું આપણે જે વાદો કર્યો છે એ આપણે પૂરું કરીને રહીશું. પરીક્ષા પહેલાં બધું સોલ્યુશન પૂરું થઈ જશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, કેમ કે આટલી રાતે તો કોઈ ચેનલવાળા તમને વિડીયો પ્રોવાઈડ નથી કરતા હશે. આપણે 2:41 અડધી રાત્રે 2 વાગ્યે મિત્રો, 2:41 વિડીયો બનાવી રહ્યા છીએ. જોઈએ સોલ્યુશન. અહીં સૌથી મોટી ઓછી બલ્બની આયુષ્યની કલાક, તે માટે આપણે આટલી રાત્રિ તમને મહેનત કરી સોલ્યુશન કરાવીએ છીએ. તો મિત્રો તમારું આટલું કામ બને છે, તમે ખાલી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો અને PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો, જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે પ્રોવાઈડ કરીશું તમને. ઓકે, અહીં સૌથી ઓછી બલ્બની આયુષ્યની કલાક 109 અને સૌથી વધુ બલ્બની આયુષ્યની કલાક 1080 છે. તો કે અહીં બલ્બ 10 વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. અહીં માહિતીને 10 વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. કયા કયા છે? આર બરોબર 180 માઇનસ 109. ઓકે, આર બરોબર 180 માઇનસ 109, તો કેટલા આવે? આર બરોબર 971 જવાબ આવે છે. આર બરોબર કેટલા આવે મિત્રો? આર બરોબર 991 જવાબ આવે છે. ત્યારબાદ જોઈએ વર્ગ લંબાઈ વિસ્તાર. વર્ગ લંબાઈ બરોબર વિસ્તાર ભાગ્યા વર્ગની સંખ્યા, એટલે કે આર ભાગ્યા કે. ઓકે, અને સી બરોબર 991 ભાગ્યા 10. સી બરોબર એટલે કે વર્ગ લંબાઈ બરોબર 991 ભાગ્યા 10, કેમ કે અહીંયા 991 આવી ગયા ને, અને ભાગ્યા આપણે 10 વર્ગોમાં પૂછેલું છે, તો કેટલા આવશે? 10. અને અહીંયા જવાબ આવશે 997.1. રાઉન્ડ ફિગર આપણે 98 ગણી લઈએ. અને અહીં આપણને સી બરોબર 100 લઈશું, કારણ કે તે 10ના ગુણોત્તરમાં હોય છે મિત્રો, 10ના ગુણોત્તરમાં હોય છે, એટલે આપણે સી ડાયરેક્ટ 100 લઈ લઈએ, જેથી આપણો દાખલો ગણતા આપણે શું રહે? સરળતા રહે. આની જે પહેલાં જે શું કહેવાય ટાઇટલ આપવામાં આવે છે જે પણ કોષ્ટક દોરવા માટે, એ ટાઇટલ મિત્રો આ રીતે આપેલું છે આપણે: 50 બલ્બનો આયુષ્યનું માપ દર્શાવતું અનિવારક સતત આવૃત્તિ વિતરણ. 50 બલ્બનો આયુષ્યનું માપ દર્શાવતું અનિવારક સતત આવૃત્તિ વિતરણ. એમાં આવી રીતે છે: બલ્બની સંખ્યાના વર્ગો, આવૃત્તિ ચિહ્ન અને બલ્બની સંખ્યાનો એફ. ઓકે, તો કે 100થી 99 1, 200થી 299 3, 300થી 399 8. આવી રીતે તમારે લીટા કરીને કરીને લખવાના બધા જવાબો. 400થી 499 12, 500થી 599 8, 600થી 699 7, 700થી 799 4 અને 800થી 899 3, 900થી 999 2, 1000થી 1099 બરોબર 2. એન બરોબરની સંખ્યા મિત્રો 50 આવે છે. ઓકે, કેમ કે બલ્બની સંખ્યા 50 છે એમ પ્રશ્નમાં આપેલું હતું. ઓકે, આપણો આ પહેલો પ્રશ્ન પૂરો થાય છે અને તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો મિત્રો જરૂરથી કોલ કરીને મેળવો.
બીજા નંબરનું છે પ્રશ્ન, એક ફેક્ટરીમાં કામ કરતી 50 સ્ત્રીઓના ઉંમર વિશે માહિતી નીચે મુજબ છે. તે પરથી 9 વર્ગ સંખ્યા ધરાવતું યોગ્ય સતત આવૃત્તિ વિતરણ તૈયાર કરો. આવી રીતે છે. ઓકે, જવાબ જોઈએ. અહીં સૌથી વધુ ઉંમરની સ્ત્રી કેટલી? તો કે 52. અને સૌથી ઓછી ઉંમરની સ્ત્રી કેટલી? તો કે 15 વર્ષની. તો કે આપણે વિસ્તાર શોધીશું એટલે કે રેન્જ, તો કે 52 માઇનસ 15 કરીશું એટલે 37 આવશે. આર બરાબર 37, વર્ગની લંબાઈ 37 ભાગ્યા 9, તો કે 4.11 આપણો વર્ગ લંબાઈ મળી જશે. 4.11 સી બરાબર 4.11 છે, તો તે આપણે 5ના ગુણિતમાં લેવાથી તેને 5 લઈ લઈશું અને જેથી પ્રથમ વર્ગ 15 20 થશે અને અંતિમ વર્ગ 50થી 55 થશે. ઓકે, 50 સ્ત્રીઓની ઉંમર દર્શાવતું સતત આવૃત્તિ વિતરણ, સ્ત્રીઓની ઉંમરનો વર્ગ, આવૃત્તિ ચિહ્ન અને સ્ત્રીઓની ઉંમરનું એફ. ઓકે, આવી રીતે 15થી 20માં 11, 20થી 25માં 21, 25થી 30માં 4, 30થી 35માં 5, 35થી 40માં 3, 40થી 45માં 4, 45થી 50માં 1 અને 50થી 55માં 1. ઓકે, ટોટલ સરવાળો કરી લેવાનો, 50 આવે છે. ઓકે, ત્યારબાદ છે એબીસી કંપનીના શેરનો ભાવ, બજાર ભાવ છેલ્લા 40 દિવસોમાં નીચે મુજબ હતો અને તેને યોગ્ય સતત આવૃત્તિ વિતરણ રજૂ કરો. ઓકે, રજૂ કરીશું, પણ મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલો. તમે ભૂલી જશો તો આ મારી જે મહેનત છે ને 2:46 અડધી રાત્રે વિડીયો બનાવવાની, તો મિત્રો પાણીમાં જશે. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરો. ઓકે, અહીં સૌથી ઓછો કંપનીનો બજાર ભાવ 1000 છે અને અહીં સૌથી વધુ કંપની બજાર ભાવ 16 પોઈન્ટ હજાર નથી, 16.60 છે અને ઓલો 10 પોઈન્ટ છે. આપણે સતત આવૃત્તિ વિતરણ બનાવવાનું હોવાથી આપણે 10થી 11, 11થી 12 અને એમ છેલ્લો વર્ગ 16થી 17 આમ વર્ગ બનાવીશું. ઓકે, આપણે ટાઇટલ આવી રીતે છે, એબીસી કંપનીના શેરનો ભાવ, બજાર ભાવ છેલ્લા 40 દિવસોનો સતત આવૃત્તિ વિતરણ, શેરના ભાવ વર્ગ, આવૃત્તિ ચિહ્ન, શેરના ભાવની સંખ્યા 10, 11, 2 અને 2. ઓકે, 11થી 12 4, 4, 12થી 13 કેટલા? તો કે 5 અને 1 6, 13થી 14 કેટલા? 5 અને 3 8, 14થી 15 કેટલા? 5 અને 5 10, 15થી 16 કેટલા? 5 અને 3 8 અને 16થી 17માં 2. ટોટલ સરવાળો કેટલો થાય છે? 40 થાય છે.
અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય, જેમાં બધા વિષયનો સમાવેશ કરવામાં આવશે ને એ PDF તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. 50 ખેતરોના ક્ષેત્રફળ હેક્ટરમાં નીચે પ્રમાણે યોગ્ય આવૃત્તિ વિતરણ તૈયાર કરો. ઓકે, તો કે અહીં સૌથી વધુ માહિતી 9.8 છે અને સૌથી ઓછી માહિતી 1.2 છે. તો અહીં આપણે નિવારક સતત આવૃત્તિ વિતરણ બનાવીશું, જેથી પ્રથમ વર્ગ 1.19 2 2, બીજો 2 2.29 થશે અને અંતિમ વર્ગ 9 9.9 થશે. ઓકે, 50 ખેતરોમાં ક્ષેત્રફળમાં ફેક્ટરમાં દર્શાવતું નિવારક સતત આવૃત્તિ વિતરણ આ મુજબ છે. 1થી 199માં તમે જોઈ લેજો મિત્રો, સરવાળો 50 આવે છે. ત્યારબાદ જોઈએ પાંચમો, નીચેના માહિતી પરથી 7 વર્ગો સંખ્યા ધરાવતું હોય તો યોગ્ય સતત આવૃત્તિ વિતરણ તૈયાર કરો. તો કે અહીં વધુ માહિતી 299 છે અને અહીં સૌથી ઓછી માહિતી 160 છે. તો અહીં આર બરોબર 299 ભાગ્યા 160, તો કે 139 હશે. વર્ગ લંબાઈ સી બરોબર કેટલા થાય? તો કે આર વિસ્તાર બરોબર વિસ્તાર ભાગ્યા એન, એટલે 139 ભાગ્યા 7 એટલે 19.86. તેથી આપણે સતત આવૃત્તિ વિતરણ તૈયાર કરવાના માટે સી બરોબર કેટલા લઈશું? 20 લઈશું. અને પ્રથમ વર્ગ કેટલા? 160 માઇનસ 180, 180 માઇનસ 100 200 અને 280 માઇનસ 300 એ અંતિમ વર્ગ રહેશે. 7 વર્ગની સંખ્યા દર્શાવતું સતત આવૃત્તિ વિતરણ આ મુજબ છે. 16, 180, 180, 200, 200, 220, 220, 240, 240, 260, 260, 280, 280, 203. ઓકે, આવી રીતે સરવાળો કરીને આનો જવાબ તમારે મેળવી લેવાનો. એક માહિતીના અવલોકનો નીચે મુજબ મળે છે. તે પરથી એક વર્ગની 30 34 આવે તેવું 5 વર્ગ લંબાઈવાળું આવૃત્તિ વિતરણ તૈયાર કરો. અહીં સૌથી વધુ માહિતી 54 છે અને સૌથી ઓછી માહિતી 21 છે. અને તો અહીં 5 વર્ગોવાળું બનાવવાનું છે, તો જેમાં વર્ગ 30 અને 34 આવે. તો કે માહિતી અવલોકનો મુજબ અનિવારક સતત આવૃત્તિ વિતરણ કે 20થી 24, 25થી 29, 30થી 39, 40થી 30થી 35 આવવું જોઈએ, 30થી 34 આવવું જોઈએ, ભૂલ થોડી થઈ ગઈ. 35થી 34 ના આવવું જોઈએ, 35થી 39 આવવું જોઈએ. આ 4ને ઉપર અને 9ને નીચે મૂકવાનું, તો ખાલી બસ એટલું જ ફરક. અને 40થી આવું ચમ થઈ ગયું? 40થી 44 આવવું જોઈએ અને 45થી 49 આવવું જોઈએ અને 50થી 54 આવવું જોઈએ. મિત્રો, તમે સુધારી લેજો, મેં અહીંયા બોલી ગયો છું આ સાચો જવાબ. ફરીથી બોલી જાઉં: 20થી 24, 25થી 29, 30થી 34, 35થી 39, 40થી 44 અને 45થી 49 અને 50થી 55 આવે છે. તમે સુધારી લેજો. એમાં 8, 5, 10, 11, 12, 8, આવી રીતે 1 અને એન બરાબર 50 આવે છે. ઓકે, આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો વીડિયો લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF લેવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં અને તે માટે ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક કરજો. ઓકે.